નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકાના બાબસર ગામે આજે શિક્ષણ તંત્રના એક નિર્ણય સામે લોકરોષનો જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. બાબસર જૂથ પ્રાથમિક શાળામાં છેલ્લા 25 વર્ષથી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા અને વિદ્યાર્થીઓના ભવિષ્યને કંડારનાર બે લોકપ્રિય શિક્ષકોની બદલી થતાં સમગ્ર ગામજનો મેદાને આવ્યા છે. રોષે ભરાયેલા ગ્રામજનોએ આ બદલી તાત્કાલિક અસરથી રદ કરવાની માંગ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જો તેમની માગણી સંતોષવામાં નહીં આવે તો શાળાને તાળાબંધી કરવાની કડક ચીમકી ઉચ્ચારી છે. બાબસર જૂથ પ્રાથમિક શાળામાં છેલ્લા અઢી દાયકાથી કાર્યરત કટારા દિનેશભાઈ અને ગીતાબેન દ્વારા ઓનલાઈન બદલીની અરજી કરવામાં આવી હતી, જે અન્વયે વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે ગીતાબેનની ઈડર તાલુકામાં અને દિનેશભાઈની વડાલી તાલુકામાં બદલી કરવામાં આવી છે. જોકે આ બદલીના સમાચાર વાયુ વેગે પ્રસરતા જ ગ્રામજનોમાં ભારે અસંતોષ વ્યાપી ગયો હતો.
એ 22 વર્ષથી બેન સાહેબ અમારા ગામમાં નોકરી કરું છું. અમારી શાળા પ્રાથમિક શાળા બહુ આગળ લાવ્યો છે. તો અમારા ગામની એવી વિનંતી છે કે બેન સાહેબ 22 વર્ષથી નોકરી કરું છું, અમારો કોઈ ભેળવણ ભજવાળ કર્યો નથી, કોઈ છોકરોને રમવા પણ ખોટી રીતે જવા નથી દીધો, બહાર પણ જવા નથી દીધો, બહુ ચોકસી રાખી છે. અમારી પ્રાથમિક શાળા આગળ આવવી જોઈએ અને બેન સાહેબની બદલી ના થવી જોઈએ, ના થવી જોઈએ, ના થવી જોઈએ. અને જો બદલી થશે, અમારે કીધું નહીં માને તો અમે પ્રાથમિક શાળાને લોક મારી દઈશું, અમે ગામના માણસો થઈને લોક મારી દઈશું.
અને બંને શિક્ષકોનો ખૂબ જ આ શાળા માટે ભોગ આપેલો છે. જેથી આ અમારા આખા ગામજનોની સરકારને વિનંતી સમજો તો વિનંતી અને ચીમકી સમજો તો ચીમકી, આ બદલી ના થવી જોઈએ અને આ બદલી જો રદ નહીં થાય, રોકવાની બંધ નહીં થાય તો અમે આ શાળાની અંદર લોક કરી અને બાળકોનો અભ્યાસ કરવા માટે મોકલવાના નથી.
હું ધોરણ 6માં ભણું છું અને અમારા દેવભાઈ સાહેબ અને ગીતાબેનની બદલી થવાની છે, એટલે હું વિનંતી કરું છું કે અમારી સાહેબની અને મેડમની બદલી ના થાય અને અમે બદલી થઈ જશે તો અમે બધા બાળકો સ્કૂલ છોડીને જતા રહીશું, ભણવા નહીં આવીએ.